તો આ તરફ સુરતમાં કરોડોના જમીન કૌભાંડમાં સુઓમોટો. સરકારી જમીન ખાનગી માલિકને પધરાવવાનું કૌભાંડ. જમીનને લઈ મહેસૂલ વિભાગે સ્ટે ઓર્ડર જારી કર્યા અને સમગ્ર કેસમાં સુઓમોટો દાખલ કર્યો. કૌભાંડને લઈ બે કલેક્ટરમાં વિરોધાભાસ છે. કલેક્ટર રાજેન્દ્ર કુમારે રિપોર્ટ આપ્યો હતો. ડુમસની જગ્યા સરકારી હોવાનો રિપોર્ટ આપ્યો હતો, ત્યારે તત્કાલીન કલેક્ટર આયુષ ઓકે રિપોર્ટની અવગણના કરી. રિપોર્ટ જોયા વગર અરજદારની તરફેણમાં ચુકાદો આપ્યો હતો. ડુમસની સરકારી જમીન ખાનગી માલિકને પધરાવાઈ. સુરત કલેક્ટર આયુષ ઓકની વલસાડ બદલી થઈ છે. બદલીના એક દિવસ પહેલા મંજૂરી આપી હતી. કલેક્ટર રાજેન્દ્ર કુમારે આ રિપોર્ટ આપ્યો હતો. રિપોર્ટમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જમીન ખાનગી છે. ત્યારે સમગ્ર મામલે હવે રિપોર્ટ જે સામે આવ્યો કે ડુમસની જગ્યા સરકારી હોવાનો રિપોર્ટ આપવામાં આવ્યો હતો, તો તત્કાલીન કલેક્ટર એવા આયુષ ઓકે રિપોર્ટની અવગણના કરી. રિપોર્ટ જોયા વગર અરજદારની તરફેણમાં જ ચુકાદો આપી દેવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે હવે વધુ કાર્યવાહી થાય તો નવાઈ નહીં. ડુમસની સરકારી જમીન ખાનગી માલિકને રીતસરની પધરાવી દેવામાં આવી. જણાવી દઈએ કે એ સુરત કલેક્ટર આયુષ ઓકની વલસાડ બદલી કરી દેવામાં આવી હતી. બદલીના એક દિવસ પહેલા જ આ મંજૂરી આપવામાં આવી હતી.
સરકારી જમીનને અન્ય કોઈ વ્યક્તિને પધરાવી દેવાનું એક મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેના અંદર મહેસૂલ વિભાગ દ્વારા હવે સ્ટે પણ આપી દેવામાં આવ્યો છે. હાલ આપણે ઊભા છે એ છે ડુમસ વિસ્તાર અને ડુમસ ખાતે આવેલી બે લાખ સત્તર હજાર બસો ને સોળ ચોરસ મીટર સરકારી જમીન ખાનગી માલિકને પધરાવી દેવા માટે તાત્કાલિક કલેક્ટર દ્વારા કરવામાં આવેલા હુકમ સામે રાજ્યના મહેસૂલ વિભાગના સચિવે મનાઈ હુકમ ફરમાવી દીધો છે. તેમજ સમગ્ર કેસમાં મહેસૂલ વિભાગે સુમોટો દાખલ કરીને યથાવત સ્થિતિ જાળવી રાખવા માટે પણ આદેશ કરતા સરકારી જગ્યા પચાવી પાડવા માટે સમગ્ર ખેલ રચનાઓ દોડતા થઈ ગયા છે. સમગ્ર કેસની વિગત એવી છે કે ડુમસ ગામના સર્વે નંબરની ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ વાળી જે જગ્યા છે તે સરકારી શીર પડતર તરીકે વર્ષ ઓગણીસો ને અડતાલીસ અને ઓગણપચાસમાં હતી. આ જગ્યામાં કબજેદાર તરીકે કૃષ્ણમુખલાલ ભગવાનદાસનું નામ ગણોતિયા તરીકે નોંધણી નંબર દેખાઈ રહ્યું હતું, પરંતુ અચાનક જ એક કલેક્ટર આવીને આને સરકારી જમીન જણાવે છે, ત્યારે બીજા એક કલેક્ટર આવીને એ જગ્યાને બીજાને પધરાવી દે છે. ત્યારે હવે તંત્રના કાને આ વાત આવી છે અને હવે તંત્રના માણસો દોડતા થયા છે અને આ જમીન ખરેખર કોની છે એના ઉપર સ્ટે મૂકી દેવામાં આવ્યો છે. પરંતુ જે દસ્તાવેજી પુરાવા છે તે સ્પષ્ટ દર્શાવી રહ્યું છે કે આ સરકારી જમીન હતી જે અન્ય કોઈને પધરાવી દેવામાં આવી હોવાના કારણોસર મહેસૂલ વિભાગે હવે સ્ટે મૂકી દીધો છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, Surat.